તો ચૂંટણીને લઈને સુરત પોલીસ એક્શનમાં છે. નવસારી બારડોલી લોકસભા ચૂંટણીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ બાર હજાર સાતસો ને દસ વાહનોનું ચેકિંગ કરાયું હતું. પાંચસો ને દસ શંકાસ્પદ સ્થળો પર સઘન ચેકિંગ ધરાયું.
રોજ આપણા સુરત શહેરમાં લોકસભાની ચૂંટણી છે, જેના ધ્યાનમાં રાખી અને અત્યારે જો અલગ અલગ વિસ્તારમાં લગભગ કરીબ પેંત્રીસ જેટલા વિસ્તારોમાં અગત્યના પોઈન્ટ ઉપર જો પોલીસના નાકાબંધી અને તમામ ગાડીઓને ચેકિંગ. આમાં ખાસ કરીને જો ગાડીઓમાં અમુક લોકો જો એ છરી, ચાકુ, તલવાર, ધોકા આ પ્રકારના જો એવા શસ્ત્રો લઈને ચાલે છે, જો એકદમ પ્રતિબંધિત છે. અને સાથોસાથ જો એ ઘણા બધા ગાડીઓમાં લોકો બ્લેક ફિલ્મ લગાવીને ચાલે છે. ફિર અમુક લોકો જો મોટરસાઇકલવાળા હોય છે તો મોડિફાઈડ સાયલેન્સર લઈને ગાડી ચલાવે, જેના લીધે ધ્વનિ પ્રદૂષણ બી થાય છે અને લોકોને તકલીફ બી પડતી હોય.